આ જોઈ લ્યો મિત્રો, ફુવારી ચાલુ કરી દીધી. આમ અલગ જ ખુશ્બુ આવે માટીની. મેં આવ્યો હોય, વયો ગયો હોય ને પછી જે ખુશ્બુ આવતી હોય ને માટીની ને ભૂકાની ને એવી ખુશ્બુ આવે છે. પરલી ગયો પણ ડાયરેક્ટ. તો કેમ છો મારા વાલીડા મિત્રો, તમારું સ્વાગત છે મારા વ્લોગની અંદર. તો પાછળ તમને દેખાતું હશે, આપણે જે જૂનો ભૂકો નતો ને પરવાનો, અવારનો હતો પણ એ જે પરથારાનો ભૂકો હતો એટલે ધૂળવાળો, તેને આપણે જો આમાં પાથરી દીધો. જોઈ લ્યો તમે કી માટે, શા માટે આપણે પાથરો એ તમને કહી દઉં. આપણે એમાં ફુવારી હાંકવાની છે, એટલે કે ખાતર બનાવવાનું છે, અને પછી આપણે ખેતરમાં નાખવાનું છે. આમ આછી આછી ફુવારી હાંકી દઈ, પણ માથે બર્ડના ટેલર આવી ગયા છે, એટલે મસ્ત ખાતર થઈ જાય, તમારે જોવું નહીં પડે. માંડવીમાં અવારે સડી ગયા છે તો અવારે જ નાખી દે હું. બાકી આજે આ પરવાનો ઢીકલો પડ્યો જ છે. આને આપણે ઇમેજ કે આને ફુવારી નથી આવી ગઈ, પણ આને વરસાદના પાણીમાં પલળવા દીધું હતું. બે હે ને ઉરિયાની થેલી નાખી દીધી હતી, પાણી ગડારો કરી અને ભરી દીધું. અને આજ ફેર આને કંઈક નવીન કરવાનું છે. એટલે જો આ ભૂકો છે પાથરી દીધો બધોય, અને જે ઓલી જીરામાં ફુવારી આવી ગઈ ને એ આછો આછો છટકોર મારી દેવાનો, પછી માથે બળડ આવી જાય. તો હાલો તમે પ્રેક્ટિકલ કરીને બતાવું. પેલા જી ભાઈ લાઈન હલા લાઈનનો હલા બુઝ હલાડો કરે, શું કે ભાઈ હલાડો કરે છે લાઈનનો, તો હું એ કરવા લાગુ, બસ તમને બતાવું. હાલો એટલે આપણે ફુવારી પાછી દીધી, દુકાન સપાટ કરી અને જો ફુવારી કઈ રીતે પાછી અમે ખબર છે, એમાં એક પણ હે ને ઓલું જે ત્રિકોણવાળું વાક્ય કહેવાય ને એવું નથી, ખાલી લાઈનથી જ અમે કરી નાખ્યું. જો જોયું ને ભાઈ, આ લાઈન હે ને તડકાની કૂણી પડી ગઈ એટલે ગોલાઈ વરી જાય ને કંઈ વરે નહીં, બેવડી વરી જાય. પણ આ જો એક પણ ગોલાઈ મારી નથી, એટલે કે ઓલું વાક્યું આવે ને એનું ઇસ્તેમાલ નથી કર્યો, એમની આપણે એને પાછી દીધી. ભાઈ ચાલુ કરવા ગયો, ચાલુ થાય એટલે વાર. તમને ડ્રોન વ્યૂ બતાવું, જાઓ ટોપ વ્યૂ બતાવું, ટોપ વ્યૂ. હા જોઈ લ્યો, ચૌદ નજલી પાથરી. જો પેલા એને ભૂકા સપાટ કરી દીધો હરખોથી, મસ્ત ખાતર બની જવાનું છે. હાલો મિત્રો પાણી આવી ગયું, પેલા પાણી બહાર જાહે જો, પછી આપણે ફુવારી હેન ચાલુ કરવાની રહે. ડટો ખુલ્લો પડ્યો અહીંયા, પછી આ જે ભૂકો છે ને એ અવારનો છે, પછી આમાં જે અવારનો ભૂકો હતો ને, પરથારાનો ભૂકો હોય ને, એને આપણે આમાં નાખી દીધો, કેમ કે ધૂળવાળો હોય, ભેહું ખાય નહીં, એ ખાતરમાં ઉપયોગ થઈ જાય. કોઈ પણ વસ્તુ વેસ્ટ ના જ આવી જોઈએ મિત્રો. આ જોઈ લ્યો મિત્રો, ફુવારી ચાલુ કરી દીધી. આમ અલગ જ ખુશ્બુ આવે માટીની. મેં આવ્યો હોય ને વયો ગયો હોય ને પછી જે ખુશ્બુ આવતી હોય ને માટીની ને ભૂકાની ને એવી ખુશ્બુ આવે છે મસ્ત. એ મિત્રો આકડીઓ નીકળવા આવ્યો, શું થાય આમાં? એક આંકડી એક આકડીઓ નીકળી ગયો તો હવે આ નીકળે. જીરી અટકલ હે, હવે શું થાય? બાકી આ નીકળવા ઉપર હે. ઝીણી ઝીણી ઝીણ આવે ને મિત્રો, મજા આવી જાય. જબ્બર વિસર્યો થયો મિત્રો, જોઈ લ્યો. ભવંડર થયું ભવંડર. હાલે હો બાકી આપણા ફુવારા. વાવડો મળી ગયો, એ બાજુ જાય બધું, વાવડો બદલી ગયો. હે હા, આ લગન ચરણ આવે, કંઈક વાર છાંટાય આવે એ લગન. દાઠારો ભૂકો જીરી પરલે હે, પણ કઈ કરી ના શકે, કેમ કે લાઈન હે ને વધારે બેવડી વારવા જાય ને તો મયડાઈ જાય. યા નથી પૂગતું, વાવડો આમણો વયો ગયો. આયા આવી જાય એના ભૂકો ભર લે, હું ઊભો ને ત્યાં આવે. આ તો નવો ભૂકો, આને રાખવાને પણ આ પરલે હે. બધા ગોલાઈ ના મારી શકે ને એટલે પરલી ગયો. પણ ડાયરેક્ટ સુગંધતા જો આવે અલગ જ, આ ધૂળની સુગંધ આવે. આમ જે ભૂકામાં ધૂળ હોય ને, આવા જુગાડ મિત્રો અમે કર્યા રાખી. ઓ ભાઈ આયા ભૂકી ગયો, બોલો. આજે નવા ભૂકામાં જાય છે દાઠાવાળામાં, હવે જવા દો, બીજું કઈ ના થાય. હવે એનું થોડું ખાતર કરી લે હું, બાકી પરવા વારો તો હે એનો.
પાથરી બરાબર, પણ વાવડો મળી ગયો એટલે ખેંચવું પડે. ખેંચી લે, કઈ વાંધો નહીં, જીરી ખે. એટલે મારે શું કરવું, અડધી કલાક પોણી કલાક રાખ્યું ને એટલે હાવ ભૂકો ઓલો થઈ જાય. એટલું જ રાખવાનું હોય. પછી આને માથે છે ને બળના ટેલર ઠલવી દે હું, એટલે ખાતર બની ગયું. તો અવાર પથરાય તો અવાર, બાકી તો પરવાર પથરવાનું જ છે. હા મિત્રો, અટાણા વાગી ગયા ત્રણ. ચા પાણી પીને આપણે મંડી ગયા જીરાની ભૂકી ભરવા. કેમ કે આ ભૂકી છે ને ઔષધિ રૂપ સાબિત થાય માંડવીમાં. આ ખેતરમાં નાખો ને એટલે માંડવી થઈ પડે. પણ એવી જ જગ્યાએ નાખવાની કે જીરું ના વાવવું હોય ને આવતે વરે, કેમ કે યા પછી નાખ્યું પછી વૈયા જીરું આવી ગયું ને એટલે માંડવી થઈ જાય, પછી વરે વધતું જાય. એટલે આ જે જીરું ના વાવવું હોય ને ત્યાં જ નાખી શકી. માંડવી બહુ ફાયદો કરે.
હાલ ભાઈ, જાય મોબાઈલ મેલ દે.
અરે ભાઈ, આ આ છાડો છે કેમેરા આડો, આ કેમેરા અવડું ભરાયેલા. અત્યારે હું હોવ જ ઉપડી ગયો, ઉપડે દે ને, હું હોવ ને એટલે ઉપડે, ઉપડે દે ભરતો થાય.
એટલે પોતે
એવી જ જગ્યાએ તમને છે ને જીરું ના વાવવું હોય ને ત્યાં જ પાછળ જો. અમે વારે ફેરે ઉપલા કટકા પાછી જાઓ. તમે પરવાનો વિડીયો જોયો હોય. અવાજ બહુ ભૂકી હતી ને એને અવાજ જીરું જ હતું બહુ જાજુ.
આમ કર દે.
આ બસ ખેતરમાં જ પથરાઈ જાય. આખી ટોલી છે ને જીરાની ભૂકીની ભરી દીધી. હવે આને આપણે નાખી આવી એવી જગ્યાએ જે જીરું વાવવું નથી ત્યાં. પરવા એમ ઉપલા કટકામાં નાખીને હવારે ઉપલા કટકામાં જ નખા છે, ત્યાં અમે જીરું વાવતા નથી એટલે માંડવી બહુ ફાયદો કરે. હજી ઓલે ટાયર ચડાવવાના હતા ને એનું શું થયું, એમાં જરીક કામ હતું. વડા છે ને આઠાની ખીલાના ઓલ કરવા હતા, કેમ કે ઓલા જે છહાની હતા ને ઉરી ગયા, ઉરી જતા હતા. પણ કોઈ નવો હો ડ્રાઈવર ચડ્યો ને આપણે ધીલમાં, એટલે પાનાનું બગડી ગયું, પાનાનું પૂરું થઈ ગયું, એટલે કે હોલ થઈ નાખી ગયા.
માર.
હા રે, ચાલુ થઈ ગયું ટ્રેક્ટર. ટ્રેક્ટર ચાલુ થઈ ગયું મિત્રો. હવે આ રિવર્સમાં જવા દે ભાઈ, ટાંગી મૂકીએ અને હું બેસી જાય. એટલે મફતની સવારી જતી હોય બેસી જ જવાનું. હાલ જવા દે, જાવજી બેસવા દે, જવા દે. હા બાકી બેસી ગયો. તો હાલો મિત્રો, હવે જીરાની ભૂકી આપણે ખેતરમાં પાથરી દઈ. હા ભાઈ, જીરું જોતું હોય તો લઈ જાજો ભાઈ, બોરો તો શું હોય.
હાલો મિત્રો, જો આવી રીતે આપણે ભૂકી પાથરી દઈ. પરવા એ જ નાખી હતી ભૂકી આ જ ખેતરમાંથી. માંડવીમાં છે ને ફાયદો કરે, પણ જીરામાં નથી કરતી. જીરામાં ભૂકી નાખીને જીરું વાવો એટલે એ આ સાફ થઈ જાય, એ છોટું જોવા ના મળે તમે. અમારે અમારે તો ખબર નહીં, પણ પેલા જે રહેતા હોય એ ત્યાં ભૂકી કલરમાં હતા ત્યાં હે ને. હવે હાલો જી હોય મિત્રો, હવે ભૂકી પથરાય આપણે. બહુ જાજી માથાકૂટ થઈ ગઈ કમ્પ્લીટ. હાલો.